વાલા.
જળ જમનાની જાળી ભરી લાવ્યા, પડી રાત તો એ ઘેર કેમ લાવ્યા.
આ હે જળ જમનાની જાળી ભરી લાયા, પડી રાત તો એ ઘેર નો આયા.
જળ જમનાની એ કૃષ્ણ મંડળ ના નાથ, એ કૃષ્ણ મંડળ ના નાથ,
હે કૃષ્ણ મંડળ ના બાર, હે કૃષ્ણ મંડળ ના નાથ, હે મુકવા લેજો દીનાનાથ, હે મુકવા લેજો દીનાનાથ.
એવું ખોદ લેજો દીનાનાથ, એવું ખોદ લેજો દીનાનાથ. તારા બાલુડા, તારા બાલુડા ચરણે આવ્યા, પડી રાત તો એ ઘેર કેમ આવ્યા.
હે તારા બાલુડા, હા તારા બાલુડા, હે તારા, હા તારા, હે તારા, હા તારા, હે તારા બાલુડા ચરણે આયા, પડી રાત તોય ઘેર નો આયા.
તારા તારા બાલુડા, તારા બાલુડા ચરણે આવ્યા, પડી રાત તો એ ઘેર કેમ આવ્યા.
હે તારા બાલુડા ચરણે આયા, પડી રાત તોય ઘેર નો આયા.
તારા બાલુડા અરે જમવા જશોદા ના જાયા, પડી રાત તો એ ઘેર કેમ આવ્યા.
જમવા આવો જશોદા ના જાયા, પડી રાત તોય ઘેર નો આયા.
બોલ શ્રી રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ભગવાન કી જય, લાલ કી જય,
હલો હલો, બોલો લક્ષ્મીનારાયણ ભગવાન કી જય. સરસ, આજ આપણે શરૂઆત કરી અને ખરેખર સિમેન્ટની થેલીની વાત કરી કે બહેનો તરફથી આપણને બધા થેલી લખાવે તો ખરેખર 26 થેલી લખાઈ ગઈ. પણ હવે બધા રામધૂન મંડળવાળાનો એવો આગ્રહ છે કે 251 થેલી આપણી જ્યાં સુધી ધૂન ચાલે ત્યાં સુધીમાં 251 થેલી બહેનો તરફથી, જો ભાઈઓ તરફથી એકય નહીં, એટલે બહેનો તરફથી જ 251 થેલી અમારે લખાય ને એવી અમારે બધાની ઈચ્છા છે. તો અમારી ઈચ્છાને માન આપી અને લક્ષ્મીનારાયણ ભગવાન સામે જોઈ 251 થેલી થાય એવું બધા બહેનોને મારી ખાસ વિનંતી કરે. આજે નહીં તો કાલે પણ અમારે તકતીમાં નામ લખવું છે કે રામધૂન મંડળ તરફથી બહેનોનો 251 થેલી તરફથી આવેલ છે એમ, આમાં ભાઈઓનો એક રૂપિયો નહીં. હવે તમે બધા ઘરે જઈ વિચાર કરીને તમ તાર આજ 26 થઈ, કાલ બીજી 51 થાય, પ્રમદી એકો એક થઈ જાય, એમ અમારે 251 થેલીનો ટાર્ગેટ થઈ જાય એવી અમે લક્ષ્મીનારાયણ ભગવાનને વિનંતી કરી. અને અમને આશા છે કે 100% બહેનો આટલા આવે છે તો 251 થેલી શું, પણ કદાચ 301 કરવાની થઈ ને તોય થઈ જશે. બોલો લક્ષ્મીનારાયણ ભગવાન કી જય.
આન કી જય.
બોલ શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
આન કી જય,
આવતીકાલનો પ્રસાદ દીપકભાઈ ઠાકરસિંહભાઈનો છે. જે ભક્તોને પ્રસાદ આપવાની ઈચ્છા હોય તેમને પણ અહીંયા નામ લખાવવા વિનંતી. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
આન કી જય.
બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય.
હાય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય.
હાય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય.
હાય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવાય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય.
હાય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
આય ભૂલે હર હર ભોલે નમઃ શિવાય.
ફૂલેશ્વરાય શિવ ફૂલેશ્વરાય, હર હર ભોલે ભોલે નમઃ શિવાય.
આય રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. વાહ ઉસ્તાદ વાહ.
રામચંદ્ર ભગવાન કી જય. તો પ્રેમથી પ્રસાદ લીજીએ અને મારો વાલો પૂરે મનના કોડ, પણ ધન ધન નાગર નરસયો જેને ઘેર પધાર્યા રણ છોડ. સિયા વર રામચંદ્ર કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, રામાપતિ રામચંદ્ર કી જય, વનરાવન કૃષ્ણ ચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. લક્ષ્મી નારાયણ ભગવાન કી જય, દયારામદાસજી મહારાજની જય, શસ્ત્રુઘ્નદાસજી મહારાજની જય, ધરમદાસજી મહારાજની જય, સબ સંતન કી જય. જય જય સીતારામ.
બોલો રંગ લાગ્યો રે શ્રી રામ, તમારો રંગ લાગ્યો
અમને ઘેર.